Bhavnagar Local Crime Branch police staff Alang Marine Police Station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે સથરા ચોકડીથી ભારાપરા રોડ ઉપર ત્રણ ઇસમો અલગ અલગ કંપનીની બેટરી નંગ પાંચ વેચવા માટે ઊભા છે, જે બેટરીઓ ચોરી અથવા છળકપટથી મેળવેલ હોવાની શંકા છે. ચોક્કસ બાતમીના આધારે તપાસ કરતા હરેશભાઈ નરવણભાઈ બારૈયા, મહેશભાઈ નરવણભાઈ બારૈયા અને જયસુખભાઈ લાલજીભાઈ મકવાણા એમ ત્રણેય ઇસમો પાસે ટાટા સહિત વિવિધ કંપનીની કુલ પાંચ બેટરી મળી આવી હતી. મુદ્દામાલ અંગે સંતોષકારક જવાબ ન આપતા પોલીસે રૂપિયા પચીસ હજારની કિંમતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પૂછપરછ દરમિયાન આરોપીઓએ કબૂલાત કરી હતી કે આશરે એક મહિના પહેલા રાતના અગિયાર વાગ્યાના બોટમાં જઈ સરતાનપર ગામના બંદર ખાતે બોટમાંથી બેટરીઓ ચોરી કરી હતી અને આજે અલંગ વિસ્તારમાં વેચાણ કરવા માટે આવ્યા હતા. આ મામલે કાયદેસર કાર્યવાહી કરી આગળની કાર્યવાહી માટે ત્રણેય આરોપીને અલંગ મરીન પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવ્યા હતા. પકડાયેલ આરોપી: હરેશભાઈ નરવણભાઈ બારૈયા, ઉંમર અઠ્યાવીસ, રહેવાનું ટીંબા વિસ્તાર, સરતાનપર. મહેશભાઈ નરવણભાઈ બારૈયા, ઉંમર છવ્વીસ, રહેવાનું ટીંબા વિસ્તાર, સરતાનપર. જયસુખભાઈ લાલજીભાઈ મકવાણા, ઉંમર પચીસ, રહેવાનું ખારા પ્લોટ વિસ્તાર, નીપ, તાલુકો મહુવા. કબજે કરેલ મુદ્દામાલ: ટાટા સહિત વિવિધ કંપનીની બેટરી નંગ પાંચ, અંદાજિત કિંમત રૂપિયા પચીસ હજાર. આ કામગીરી કરનાર police staff police inspector A R વાળાના માર્ગદર્શન હેઠળ police sub inspector V C Jadeja તેમજ એલસીબી સ્ટાફના અરવિંદભાઈ બારૈયા, ભરતસિંહ ડોડિયા, તરુણભાઈ નાંદવા, પ્રવીણભાઈ ગળસર, ગંભીરભાઈ પરમાર સહિતના જોડાયા હતા.